નમસ્કાર, હું છું માધુરી. One India ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ચર્ચની ઘંટીઓ અને ઈશુ ખ્રિસ્ત માટે ગવાતા ભક્તિ ગીતોથી શરૂ થતી સવાર આજે ભયાનક ચીસોથી શરૂ થઈ હતી. 21 વર્ષીય સિસ્ટર અભયાનો મૃતદેહ ત્યાંના સેન્ટ પાયસ ટેન્થ કોન્વેન્ટની અંદર આવેલા કુવામાં તરતો મળી આવ્યો હતો. યુવાનીમાં પગ મૂકતા વેંત જેણે પોતાનું સમગ્ર જીવન ઈશુની ભક્તિમાં અને ગરીબો, બીમારોની સેવા માટે સમર્પિત કરી દીધું હતું, તે સિસ્ટર અભયા એક ખુશમિજાજ યુવતી હતી. તેના આવા ભેદી મોતથી કેરળનું સામાજિક અને ધાર્મિક માળખું હચમચી ઉઠ્યું હતું. કુવાની નજીકની કોન્વેન્ટની બિલ્ડિંગના રસોડામાં ખુલ્લી પાણીની બોટલ, ભોંય પર ઢોળાયેલું પાણી, રસોડામાં પડેલું એક ચંપલ, નજીકમાં પડેલો માથાનો સ્કાર્ફ, આ બધાથી ફલિત થતું હતું કે સિસ્ટર અભયાએ આત્મહત્યા નહોતી કરી. પણ જો તેની હત્યા થઈ હોત તો શા માટે? આ યુવા સાધ્વીની કોઈ સાથે કશી દુશ્મની નહોતી, તો કોઈ તેની હત્યા કરવા જેવું ભયાનક કૃત્ય શા માટે કરે? વાત કરીએ કેરળના ઇતિહાસમાં સૌથી લાંબા ચાલેલા કેસ પૈકીના એક એવા સિસ્ટર અભયા મર્ડર કેસ વિશે. સતત 3 દાયકા સુધી આ કેસની તપાસ ચાલતી રહી. સીબીઆઈ જેવી દેશની સર્વોચ્ચ તપાસ સંસ્થા પણ આ કેસની તપાસમાં નિષ્ફળ ગઈ. સંખ્યાબદ્ધ સાક્ષીઓ જુબાની આપી આપીને ફરી ગયા. ઘણા પોલીસ અધિકારી નિવૃત્ત થઈ ગયા તો કોઈનું ભેદી સંજોગોમાં મૃત્યુ થયું. આખરે જ્યારે કોર્ટનો ચુકાદો આવ્યો ત્યારે ચર્ચ સંસ્થા અને પવિત્રતાના પ્રતીક એવા તેના ફાધર્સ અને સિસ્ટરની નીતિમત્તા સામે પણ ગંભીર પ્રશ્નાર્થ ઊભા થયા. આ કેસ પરથી એક સુપરહિટ ફિલ્મ પણ બની હતી. આ કેસ વિશે ડિટેલમાં જાણીએ તો બીના થોમસ નામની એક યુવતીએ નક્કી કર્યું કે હવે બાકીનું જીવન તે ઈશુ ખ્રિસ્તને સમર્પિત કરશે અને ઈશુને જ પોતાનો પતિ તરીકે સ્વીકારશે. તે ખ્રિસ્તી સાધ્વી નન બની ગઈ અને સિસ્ટર અભયા નામની નવી ઓળખ અપનાવી લીધી. કેરળના કોટ્ટાયમમાં આવેલા સેન્ટ પાયસ ટેન્થ કોન્વેન્ટની હોસ્ટેલમાં રહીને અન્ય સંખ્યાબદ્ધ સાધ્વીઓની સાથે એણે પ્રી ડિગ્રીનો અભ્યાસ શરૂ કર્યો, પરંતુ તેને ખબર નહોતી કે ઈશ્વરના ધામમાં પણ રાક્ષસો ફરતા હોય છે. 26 માર્ચ 1992ની રાત્રે તેણે તેની સાથે રહેતી અન્ય સાધ્વીઓ સાથે ડિનર લીધું. પરીક્ષાની તૈયારી માટે સવારે 4 વાગ્યે વાંચવાનું નક્કી કરીને 4 વાગ્યાનો એલાર્મ સેટ કર્યો અને સૂઈ ગઈ. સવારે 4 વાગે એલાર્મ વાગ્યો. અભયા ઉઠી, તે રસોડામાં ગઈ, કદાચ પાણી પીવા અથવા મોઢું ધોવા માટે, પણ પછી અચાનક તે ગાયબ થઈ ગઈ. સવારે જ્યારે અન્ય સાધ્વીઓ જાગી ત્યારે રસોડાની સ્થિતિ જોઈને તેઓ ગભરાઈ ગયા. રસોડામાં પાણીની બોટલ પડી હતી, પાણી ફ્લોર પર ઢોળાયેલું હતું. ત્યાં અભયાનું એક ચંપલ પડેલું હતું અને તેના માથાનો સ્કાર્ફ પણ ત્યાં જ પડ્યો હતો અને રસોડાનું બારણું બહારથી બંધ હતું, પરંતુ આજુબાજુ ક્યાંય અભયાનો અત્તો પત્તો ન હતો.
સાધ્વીઓ હાંફળી ફાફડી ચારેકોર શોધવા માંડી. રસોડાની બહારની તરફ ગયા તો કુવા પાસે અભયાનું બીજું ચંપલ મળી આવ્યું. કુવાની અંદર ડોકિયું કરતા જ ચારેકોર સાધ્વીઓના ચિત્કાર ફેલાઈ ગયા. અંદર પાણીમાં અભયાની લાશ તરતી હતી. કોન્વેન્ટમાં અરાજકતા ફેલાઈ ગઈ. ફાયર વિભાગ અને પોલીસને બોલાવવામાં આવી. સિસ્ટર અભયાનો મૃતદેહ કુવામાંથી બહાર કાઢવામાં આવ્યો. તેના ચહેરા પર ગભરામણ અને આતંકના હાવભાવ થીજી ગયા હતા. માથામાં રહસ્યમય ઈજા દેખાતી હતી. પોસ્ટમોર્ટમમાં માથામાં ગંભીર ઈજા અને ડૂબી જવાને કારણે મૃત્યુ થયાનું બહાર આવ્યું, પરંતુ તેણે આત્મહત્યા ગણવામાં આવી. રસોડાની અસ્તવ્યસ્ત સ્થિતિ, ખુલ્લું રેફ્રિજરેટર, પાણીની ખુલ્લી બોટલ, અભયાનું ચંપલ, સ્કાર્ફ, કુવાની પાસે પડેલું બીજું ચંપલ વગેરે કશું જ આત્મહત્યાની થિયરી સાથે મેળ ખાતું નહોતું. પ્રેશર વધતા સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી. પ્રોટોકોલ મુજબ ઇન્સ્પેક્ટર વી વી ઓગસ્ટીને મૃતદેહના ફોટોગ્રાફ લેવડાવ્યા. તપાસમાં માલુમ પડ્યું કે અભયાના કપડાં બળી ગયા હતા, તેની પર્સનલ ડાયરી ગાયબ હતી. પોસ્ટમોર્ટમમાં ઘણી ઈજાઓને અવગણવામાં આવી હતી, જે ઇશારો કરતું હતું કે આ તપાસને કોઈ આડે પાટે ચડાવવાની કોશિશ કરી રહ્યું છે. પ્રશ્નોને કારણે સિસ્ટર અભયાની હત્યા જ થઈ હોવાની થિયરી સ્ટ્રોંગ બની. પ્રેશર વધતા એપ્રિલ 1992માં આ કેસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો. ક્રાઇમ બ્રાન્ચે ઘણા મહિનાઓ સુધી તપાસ કરી, પરંતુ તેમના અંતિમ અહેવાલમાં સિસ્ટર અભયાએ આત્મહત્યા કરી હોવાનું જ તારણ સામે આવ્યું. આ નિષ્કર્ષથી લોકોમાં ગુસ્સો વધુ ભડક્યો. લોકો પ્રશ્ન કરવા લાગ્યા, જો અભયાએ આત્મહત્યા કરી હતી તો રસોડામાં વેરવિખેર વસ્તુઓ અને બહારથી બંધ દરવાજાનો અર્થ શું હતો? શું કોઈ સત્યને દબાવવાનો પ્રયાસ કરી રહ્યું હતું? 1993માં આ case Central Bureau of Investigation એટલે કે સીબીઆઈને સોંપવામાં આવ્યો. સીબીઆઈએ નવેસરથી તપાસ શરૂ કરી, પરંતુ ટૂંક સમયમાં એક સનસનાટી ભર્યો ખુલાસો થયો. 1994માં સીબીઆઈ અધિકારી વર્ગીસ પી થોમસે એક પ્રેસ કોન્ફરન્સમાં દાવો કર્યો કે તેમના પર આ કેસની આત્મહત્યા જાહેર કરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ તેમણે તેમની નિયત તારીખના 9 વર્ષ પહેલા સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી. આ ખુલાસાએ કેરળમાં તોફાન મચાવ્યો. લોકો પ્રશ્ન કરવા લાગ્યા, આ પ્રેશર ક્યાંથી થઈ રહ્યું હતું? શું ચર્ચ કે કોઈ પ્રભાવશાળી વ્યક્તિ આ કાવતરામાં સામેલ હતી? સીબીઆઈએ તપાસ તો આદરી, પણ મુશ્કેલોનો પાર નહોતો. એક તો મેડિકલ પુરાવા બહુ જ મર્યાદિત હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ઘણી ગડબડો હતી. અભયાના મૃતદેહને કોઈ ભેદી ઉતાવળથી દફનાવી દેવામાં આવ્યું હતું. તેના કપડાં, પર્સનલ ડાયરીનો પણ નાશ કરી દેવાયો હતો. એટલે કે સિસ્ટર અભયાના મૃત્યુના 4 વર્ષ પછી 1996માં સીબીઆઈએ પોતાના પહેલો રિપોર્ટ રજૂ કર્યો, જેમાં કહેવામાં આવ્યું કે આ હત્યાનો કેસ હોઈ શકે.
પરંતુ ગુનેગારોની ઓળખ થઈ શકી નથી. કોર્ટે આ રિપોર્ટ ફગાવી દીધો. 3 વર્ષ પછી 1999માં સીબીઆઈની એક નવી ટીમે તપાસ શરૂ કરી. સામે આવ્યું કે અભયા સાથે કોઈ હિંસા થઈ હતી. એક દાયકા કરતા પણ વધુ સમય સુધી કોણે કરી આ હત્યા અને શા માટે કરી હશે તેનો કોઈ જવાબ મળ્યો નહીં. પણ 2007માં આ કેસમાં જબરદસ્ત ટ્વિસ્ટ આવ્યો. રાજુએ દાવો કર્યો કે 27 માર્ચ 1992ની રાત્રે, એટલે કે જે રાત્રે અભયા ગાયબ થઈ હતી તે જ રાત્રે તે સેન્ટ પાયસ કોન્વેન્ટમાં ચોરી કરવા ઘૂસ્યો હતો. પરંતુ તે રાત્રે તેણે કંઈક એવું જોયું હતું જેના કારણે તે વર્ષો સુધી રાત્રે સૂઈ શક્યો નહોતો. રાજુના કહેવા મુજબ એ રાત્રે તેણે Father Thomas Kottoor અને ફાધર થોમસ પુથુરિયાકલને કોન્વેન્ટમાં જોયા હતા. એક સાથે બે પુરુષ પાદરી કન્યા છાત્રાલયમાં હોય તે અસામાન્ય હતું. તેમની સાથે તેણે એક બીજી સ્ત્રીને પણ જોયાનો દાવો કર્યો હતો. પાછળથી ખબર પડી કે તે Sister Sephy હતી. રાજુએ પોલીસને પોતાની આખી સ્ટોરી જણાવી, પરંતુ આશ્ચર્યજનક રીતે તેની વાત પર ઇન્વેસ્ટિગેશન કરવાને બદલે પોલીસે રાજુની જ હત્યાના આરોપસર ધરપકડ કરી. સાક્ષી બનેલા ચોરને જ આરોપી બનાવી દેવાયો. પોલીસ પર આરોપ મુકાયો કે હત્યા કબૂલ કરી લેવા માટે તેમણે રાજુ પર સતત ત્રાસ ગુજાર્યો, પ્લસ તેને પૈસો, ઘર અને બાળકોના શિક્ષણની પણ ઓફર કરવામાં આવી હતી. પરંતુ રાજુ અડગ રહ્યો અને તેણે ઇનકાર કર્યો. તેણે જાહેર કર્યું કે હું ચોર હોઈ શકું પણ ખૂની નહીં. દોઢ દાયકા કરતા પણ વધુ સમયથી ચાલી રહેલા સિસ્ટર અભયા કેસમાં સૌથી શોકિંગ વળાંક આવ્યો 2008માં. એકચ્યુઅલી કેટલાક સાક્ષીઓ અને મીડિયા રિપોર્ટ્સમાં એવી વાતો થતી રહેતી હતી કે આ જ કોન્વેન્ટમાં રહેતા Father Thomas Kottoor અને Sister Sephy વચ્ચે લાંબા સમયથી અનૈતિક સંબંધ ચાલી રહ્યો હતો. એક વાત પ્રમાણે ખુદ ફાધર કુટ્ટુરે જ પોતાના એક મિત્રને કહેલું કે તેના જ ચર્ચની એક Sister Sephy સાથે તેના પતિ પત્ની જેવો સંબંધ છે. સૌ જાણે છે કે ચર્ચના ફાધર અને નનને બ્રહ્મચર્યનું વ્રત લેવડાવવામાં આવે છે. આ અનૈતિક સંબંધ તેની વિરુદ્ધમાં જતો હતો. આ થિયરી વિશે જાણ હોવા છતાં તેને સિસ્ટર અભયાના કેસ સાથે કોઈ સંબંધ હોઈ શકે કે કેમ તેને કોઈ પણ તપાસ કરતા એ ધ્યાને લીધી નહીં. એવામાં એક સ્ટ્રોંગ થિયરી આવી કે ઘટનાની રાત્રે સિસ્ટર અભયાએ સેફી અને કુટ્ટુરને સંબંધ બનાવતા કડંગી અવસ્થામાં જોઈ લીધા હતા. આ જાણતા જ આ જોઈ લેતા હેબતાઈ ગયેલી સિસ્ટર અભયાને જોઈને સેફી પેનિકમાં આવી ગઈ હતી. પોતાનું સેક્સ સ્કેન્ડલ ઉઘાડું ન પડે તે માટે સિસ્ટર સેફીએ અભયાને મારી દીધી અને તેની લાશ કૂવામાં ફેંકી દીધી હતી. આ થિયરીએ ચારેકોર સનસનાટી મચાવી દીધી. કોર્ટની પરમિશન લઈને સીબીઆઈએ ત્રણ શંકાસ્પદ એવા Father Thomas Kottoor, Father Jose પુથિયારિકલ અને Sister Sephy પર નાર્કો ટેસ્ટ કર્યા. ટેસ્ટ ઉપર બી આંગળી ચિંધાઈ કે નાર્કો ટેસ્ટની સીડી સાથે ગંભીર ચેડા કરવામાં આવ્યા હતા. કોર્ટ સમક્ષ રજૂ કરાયેલી સીડીમાં 30થી વધુ કટ્સ હતા. આખરે 19 નવેમ્બર 2008ના રોજ, એટલે કે સિસ્ટર અભયાના મોતના 16 વર્ષ પછી, મુખ્ય આરોપી તરીકે Father Thomas Kottoor, ફાધર જોસ પુથરિયાકલ અને સિસ્ટર સેફીની ધરપકડ કરાઈ. સીબીઆઈએ આરોપ મૂક્યો કે કોટ્ટુર અને સેફીને કઢંગી અવસ્થામાં જોઈ લેવા બદલ તેમણે સિસ્ટર અભયાની હત્યા કરી હતી. આ અરેસ્ટના 6 જ દિવસમાં બીજો શોકિંગ ટ્વિસ્ટ આવ્યો. સિસ્ટર અભયા કેસના પ્રથમ ઇન્વેસ્ટિગેશન ઓફિસર એટલે કે વી વી ઓગસ્ટિને આત્મહત્યા કરી લીધી. તેમની લાશની નજીકથી એક સુસાઇડ not મળી આવ્યો, જેમાં તેમણે તપાસ એજન્સીઓના દબાણને કારણે પોતે આપઘાત કર્યાનું ગણાવ્યું. તપાસ દરમિયાન સિસ્ટર સેફીને વર્જિનિટી ટેસ્ટ પણ કરાવવાની ફરજ પાડવામાં આવી હતી, જેના કારણે વ્યાપક વિવાદ થયો હતો. સીબીઆઈએ દાવો કર્યો હતો કે સેફીએ પોતાની જાતીય પ્રવૃત્તિ છુપાવવા માટે હાઇમેનોપ્લાસ્ટી કરાવી હતી. જોકે આ સમગ્ર વાતનો સિસ્ટર સેફીએ જોરદાર વિરોધ કર્યો હતો. 2009માં આ મુદ્દો દિલ્હી હાઈકોર્ટમાં પહોંચ્યો અને છેક 2023માં જસ્ટિસ સ્વર્ણકાંતા શર્માએ ઐતિહાસિક ફેસલો સંભળાવ્યો કે વર્જિનિટી ટેસ્ટ ગેરબંધારણીય છે અને વ્યક્તિની પોતાની ગરિમાને પણ ઠેસ પહોંચાડે છે. 2010માં નાર્કો ટેસ્ટની સ્વીકાર્યતા અંગે પ્રશ્નો ઊભા થયા. ઘણા નિષ્ણાતોએ જણાવ્યું કે નાર્કો ટેસ્ટ કોર્ટમાં સીધા પુરાવા તરીકે સ્વીકાર્ય નથી. આ કેસમાં 177 લોકોને સાક્ષી બનાવવામાં આવ્યા હતા, પરંતુ કેસની સુનાવણી દરમિયાન ઘણા સાક્ષીઓ કાં તો મૃત્યુ પામ્યા અથવા તો પોતાના નિવેદનમાંથી ફરી ગયા. 2020માં સીબીઆઈ કોર્ટે Father Thomas Kottoor અને સિસ્ટર સેફીને હત્યાના દોષી ઠેરાવ્યા અને તેમને આજીવન કેદની સજા ફટકારી અને 5 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. પુરાવાના અભાવે ફાધર જોસ પુરુથિયાકલને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો. આ ચુકાદો પરિસ્થિતિગત પુરાવાના આધારે આપવામાં આવ્યો હતો, જેમાં ચોર અદાક્કા રાજુની જુબાનીને મહત્વપૂર્ણ માનવામાં આવી હતી. કોર્ટે રાજુની પ્રામાણિકતાની પ્રશંસા કરી હતી, જે અનેક લાલચ અને ધમકીઓ છતાં પોતાના બયાન પર અડીગ રહ્યો હતો. 2022માં કેરળ હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે Father Thomas Kottoor અને સિસ્ટર સેફીની આજીવન કેદની સજાને સ્થગિત કરી દીધી અને તેમને જામીન પર મુક્ત કર્યા. કોર્ટે જણાવ્યું હતું કે સીબીઆઈ પાસે પૂરતા પુરાવાનો અભાવ હતો.
આ નિર્ણય સિસ્ટર અભયાના પરિવાર અને કાર્યકરો માટે મોટો ફટકો હતો. આજે 33 વર્ષ પછી પણ સિસ્ટર અભયાના મૃત્યુ કેરળનો સૌથી લાંબો ચાલનારો કેસ બન્યો છે, પરંતુ તેના મૃત્યુનું રહસ્ય અંધારામાં છુપાયેલું છે. ઘણા પ્રશ્નોનો જવાબ હજુ પણ નથી મળ્યા, જેમ કે સિસ્ટર અભયાનું મોત એ હત્યા હતી તો હત્યારાઓ કોણ હતા? શું ચર્ચ કે કોઈ પ્રભાવશાળી વ્યક્તિઓ આ ષડયંત્રમાં સામેલ હતા? શું ચોર અદક્કા રાજુએ જે જોયું તે સાચું હતું? જો એમ હોય તો પોલીસે તેના નિવેદનને કેમ અવગણ્યું અને તેને જ કેમ આરોપી બનાવેલો? પોલીસ અધિકારી વીવી ઓગસ્ટિનની આત્મહત્યા પાછળનું સત્ય શું હતું? શું તે કંઈક છુપાવી રહ્યો હતો? નાર્કો ટેસ્ટની સીડી સાથે છેડછાડના આરોપો પાછળ સત્ય શું હતું? આ બધા જ સવાલોના જવાબો સિસ્ટર અભયાને ખબર હતી અથવા તો તેના ગુનેગારોને, કે પછી ઉપરથી બધું જોઈ રહેલા જીસસ ક્રાઇસ્ટને. પરંતુ એક વાત તો ચોક્કસ છે કે તે રાતના અંધારામાં કંઈક એવું બન્યું હતું જે આજ સુધી જાહેર નથી થયું. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.